હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ હેલ્ધી વેજીટેબલ્સથી ભરપૂર મસાલા ઢોસા. તો મસાલા ઢોસા બનાવવા માટે મેં અહીંયા ત્રણ બાઉલ ભરીને રાઈસ, એક બાઉલ ભરીને અડદની દાળ અને એક ચમચી આપણે મેથી નાખીને આ બધી વસ્તુને ઓવરનાઇટ પલળવા મૂકી દીધી હતી. તો પલળીને રેડી થઈ ગઈ એટલે સવારે મેં અહીંયા બેટર બનાવવાનું શરૂ કરી દીધું હતું. તો બેટર ઢોસાનું બધાને જ આવડતું હોય છે બનાવતા, તો તેમનું માપ પરફેક્ટ છે. ત્રણ બાઉલ ભરીને રાઈસ લેતા હોય તો એક બાઉલ ભરીને દાળ લેવાની અને એક ચમચી આપણે મેથી નાખવાની. તો આપણે દાળ અને ચોખાને પલળવા મૂક્યા હતા ને તેનું બધું જ બેટર બનાવીને અહીંયા આપણે રેડી કરી લીધેલું. હવે આ બેટરને આપણે સાતથી આઠ કલાક માટે રેસ્ટ કરવા મૂકી દઈશું. ત્યાં સુધીમાં અહીંયા આપણે ટોપરા દાળિયાની ચટણીમાં વઘાર પણ કરી લીધેલો.
Thinking, oh, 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 oh.
તો અહીંયા આપણી ટોપરા દાળિયાની ચટણી પણ બની ગઈ અને અહીંયા આપણે ધાણાની ચટણી પણ બનાવીને રેડી કરી લીધી હતી. તો બીજી સાઈડ આપણે છ થી સાત કલાક જેટલો ટાઈમ થયો હતો બેટરને રેસ્ટ કરવા મૂક્યું હતું તેના માટે. તો અહીંયા બેટર સરસ મજાનું ફૂલીને રેડી થઈ ગયેલું છે, મતલબ ઢોસા બનાવવા માટેનું બેટર રેડી થઈ ગયેલું છે. તો આવી રીતના તમે બહુ બધું બેટર બનાવીને સ્ટોર પણ કરી શકો. એકથી બે વીક સુધી સારું રહેશે, બિલકુલ ખરાબ નહીં થાય. તો બેટરને સ્ટોર કરવું હોય ને તો તમારે બેટરને પીસીને તરત જ ફ્રીજમાં મૂકી દેવાનું. જ્યારે તમારે ઢોસા બનાવવા હોય ને ત્યારે તમારે સાતથી આઠ કલાક પહેલાં ફ્રીજમાંથી બહાર કાઢી દેવાનું, એટલે બેટર ફૂલીને રેડી થઈ જશે અને તમે ઢોસા બનાવી શકશો. તો આપણું બેટર રેડી છે, તો હવે આપણે ઢોસા બનાવી લઈશું. તો સૌથી પહેલાં આપણે અહીંયા પેનને ગરમ કરવા મૂકી દીધી હતી, તો તેના ઉપર આપણે મોટી સાઈઝનું પેપર બનાવી લઈશું.
La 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 la, oh, oh. Get me out of broken hearts and starting fights. Turning
તો ઢોસા બનાવવા હોય ને તો એકદમ ઇઝી લાગે, મતલબ આપણું ઢોસાનું બેટર પણ રેડી હોય, ચટણી બનાવીને ફ્રીજમાં મૂકી દીધી હોય ને તો અચાનક આપણને એમ થાય કે ચલો શું બનાવવું છે, તો આવી રીતના ઝટપટ થોડાક એવા વેજીટેબલ્સ કટ કરીને તમે આ ઢોસા બનાવશો ને તો ખાવાની તો મજા આવશે પણ બધાને બહુ જ ભાવશે. તો ઢોસાનું બેટર ફેલાવીને આપણે ઉપર તેલ લગાવી લીધેલું, ઉપરથી આપણે ગ્રેટ કરેલું ગાજર નાખીશું, ગ્રેટ કરેલું બીટ નાખીશું, કટ કરેલા કેપ્સિકમ નાખીશું, બાફેલા થોડાક બટેટા એડ કરી દઈશું, કટ કરેલા ટમેટા નાખીશું. બહુ બધા વેજીટેબલ્સ આપણે એડ કરવાના છીએ અને તમારી પાસે જે વેજીટેબલ્સ હોય તે તમે નાખી શકો. તો આવી રીતના આપણે ટમેટા, કેપ્સિકમ, ઉપરથી લીલા ધાણા, લીલી ડુંગળી, ઉપરથી સ્વાદ મુજબ મીઠું પણ મેં અહીંયા એડ કરી દીધું હતું. અને આ પેપરની ઉપર તમે ચાટ મસાલો, આમચૂર પાવડર, જે તમને મતલબ મરી મસાલા ઘટતા હોય ને તે આની ઉપર તમે એડ કરી શકો. તો આવી રીતના આપણે ભરપૂર વેજીટેબલ્સ નાખીને આ ઢોસો બનાવ્યો ને એક ઢોસો ખાઈ લેશો ને પેટ પણ ભરેલું ભરેલું રહેશે. અને ઉપરથી આપણે બહુ બધું નાખીશું અમૂલ ચીઝ.
Get me out of now.
To where we started out.
Amul ચીઝને સરસ રીતે ગરમ થવા દઈશું, મેલ્ટ થઈ જાય ને પછી જ આપણે તેનો રોલ્સ બનાવીશું. તો પેપર આપણું એકદમ પતલું છે, ભરપૂર આપણા વેજીટેબલ્સ છે, તો એક ઢોસાથી આપણે રોલ્સ બનાવીશું ને તો બહુ જ જાડો બનશે. તો આપણે આવી રીતના આ ઢોસામાંથી બે રોલ્સ બનાવી લઈશું અને તમારે રોલ્સ ન બનાવવા હોય ને તો ડાયરેક્ટલી તમે આ ઢોસાને સર્વ કરી શકશો, કેમ કે ભરપૂર અંદર વેજીટેબલ્સ છે એટલે. તો આવી રીતના આપણે એક ઢોસામાંથી બે રોલ્સ બનાવી લીધેલા. તો કોઈક નવો ટ્વિસ્ટ આપવો હોય ને તો તમે આવી રીતના રોલ્સ બનાવીને ડીશમાં ઊભા મૂકી દેવાના. તો આપણે આને જીની રોલ ઢોસા પણ કહી શકીએ છીએ.
Empty hearts and neon.
તો મેં અહીંયા ડીશમાં આવી રીતના રોલ્સ ગોઠવી દીધેલા અને રિયલી હું તમને સો ટકા કહીશ કે તમે આવી રીતના કાચા વેજીટેબલ્સથી ઢોસા બનાવશો ને ખાવામાં તો હેલ્ધી છે પણ ટેસ્ટમાં પણ સરસ લાગશે. હવે રોલ્સની ઉપર ફરીથી આપણે ચીઝ નાખીશું. ચીઝ નાખ્યા પછી અહીંયા તમે જોઈ શકો છો, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી લીલીછમ આપણી ધાણાની ચટણી પણ આપણે સર્વ કરી લઈશું.
Oh, oh, oh. I hate
અને તેમની સાથે આપણે ટોપરા દાળિયાની ચટણી પણ બનાવી હતી, તે પણ સર્વ કરી લઈશું.
the more I swim, the more I'm sinking. Take me to a world of silver. No more heartbreaks, tears, painkillers. Take me somewhere unfamiliar. Bring me back to where we started out.
તો તમે જોઈ શકો છો, ફક્ત પાંચથી સાત મિનિટમાં બની જાય એવા આપણા સરસ મજાના મસાલેદાર વેજીટેબલ્સથી ભરપૂર આપણા ઢોસા બનીને રેડી થઈ ગયેલા અને તેમની સાથે આપણે બે ટાઈપની અલગ અલગ ચટણી પણ બનાવી હતી. તો તમે પણ આવી રીતના જરૂરથી ટ્રાય કરજો, ઝટપટ બની જશે અને ભરપૂર વેજીટેબલ્સ પણ પેટમાં જશે. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
Oh, oh. Get me out of.